આજની વાનગી તો આપણે એટલી સરસ બનાવવાના છે કે નાના બાળકથી લઈને મોટા બધાને જ ભાવશે અને પાલકનો ઉપયોગ કરીશું જેથી હેલ્ધી પણ છે અને મહેમાન આવે તો તમે જો ફરસાણ તરીકે પણ ઉપયોગ કરી શકશો, નાસ્તા તરીકે પણ ઉપયોગ કરી શકશો અને ક્યારેક જો તમને શાક રોટલી ખાવાનો કંટાળો આવે ને તો પણ આ રેસીપી એટલી તમને ઉપયોગી થવાની છે. જુઓ, પાલકના મેં મોટા પાન લીધા છે જે 150 ગ્રામ જેટલા છે. જો નાના પાનનો ઉપયોગ પણ કરાય એ હું તમને કહીશ કેવી રીતે કરવાનો છે. તો આ વખતે હું જ્યારે માર્કેટમાં ગઈ ને ત્યારે મોટા પાનવાળી મને palak મળી છે અને કૂણા પણ છે સાથે, તો એ લઈ લીધા છે. તેને સરસ રીતે ધોઈ લીધા છે અને ત્યાર પછી તેને સાઈડમાં કોરા થવા માટે મૂકી દઈએ. અને હવે બેસનનો ઉપયોગ કરીશું આ વાનગી બનાવવા માટે, એટલે 1.5 કપ પ્રમાણે બેસન લીધો છે. ઘરની જ વાટકીનો ઉપયોગ કર્યો છે. પોચું બને એ માટે 1/4 કપ પ્રમાણે જુવારનો લોટ લેશું. નાસ્તાને હેલ્ધી પણ બનાવશે. સાથે જ ઘરના મસાલા લઈએ. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો. સાથે જ 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ અને નાસ્તો હળવો રહે પચવામાં એટલે 1/4 ટીસ્પૂન અજમા, 1 ચમચી વરિયાળી લેશું જે નાસ્તાને અનેરો ટેસ્ટ આપે છે, 1 ચમચી આદુનું છેણ અને 2 ચમચી થોડીક ઓછી તીખી છે એટલે મેં 2 ચમચી પ્રમાણે તીખી મરચીની પેસ્ટ ઉમેરી છે. 1/4 કપ પ્રમાણે આપણે આંબલીની ચટણી જે ગળી હોય ને એવી લેવાની છે. જો આંબલીની ચટણી ખાટી છે તો થોડીક 1 ચમચી પ્રમાણે ખાંડ લઈ લેવાની. બધું મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે બધું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી મીઠું ઉમેરવાનું છે. સાથે જ ચપટી જ પ્રમાણે ખાવાનો સોડા ઉમેરી દઈશું અને હવે અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ એટલે કે સોડા એક્ટિવ થઈ જાય. ત્યાર પછી આપણે જો વધારે તમને ખાટું ગમે તો એક લીંબુનો રસ આખો ઉમેરી દેવાનો, પણ આંબલીની ચટણી લીધી છે એટલે આપણે અડધું જ લીંબુનો ઉપયોગ કર્યો છે. હવે 1 કપ પ્રમાણે અડધા કપ જેટલું પાણી આપણે ઉમેરી દીધું છે. 1 કપ પાણી લેવાનું છે અને આ રીતે થોડું થોડું જ પાણી ઉમેરવાનું છે અને પતલું ખીરું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મિક્સ કરતા જવાનું છે. એક ડાયરેક્શનમાં ફેટતા જશું, થોડું થોડું પાણી ઉમેરતા જશું અને આ રીતે ફેટવાથી એકદમ બેટર ઉજળું પણ થશે અને આવું થોડુંક લૂઝ પણ રાખવાનું છે. એકદમ પાતળું નહીં પરંતુ થોડું લૂઝ રહેવું જોઈએ, એટલે આ રીતે તેની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો પાણીનો ઉપયોગ આપણે 0.75 કપ પ્રમાણે કર્યો છે, એટલે કે 3/4 કપ પાણીની જરૂર પડી છે. વધારે કઠણ નહીં, વધારે ઢીલું નહીં. હવે જો પાંદડાની પાછળ જે જાડો નસનો ભાગ હોય ને એને દૂર કરી લેવાનો. જો હવે નાના પાન છે તો આ તો સ્ટેપ કરવાનો જ નહીં આવે. તો આ રીતે નસનો ભાગ આગળથી અડધા પાન સુધી જ આપણે દૂર કરવાનો રહેશે, આખા પાનની જરૂર પણ નહીં પડે. મોટા પાન છે એટલે નસ થોડી જાડી હોય છે, તેમ છતાંય આ પાન કૂણા છે એટલે જોઈ શકો છો કે નસ પાતળી છે. જો વધારે પ્રમાણમાં જાડી નસ હોય તો આખી કાઢી લેવાની. તો બધા જ પાનમાંથી નીકળી ગઈ છે. ત્યાર પછી અહીં જો મેં કાણાવાળી પ્લેટ લીધી છે, તેના ઉપર આપણે તેલથી તેને ગ્રીસ કરી લેવાની છે. અને જે આપણે ખીરું રેડી કર્યું છે તેની ઉપર જુઓ નસનો ભાગ છે ને એ ઊંધી બાજુ રહે એવી રીતે આપણે રાખવાનો છે, ઉપર તેને ચપટી રીતે ગોઠવવાનો છે. તો આવી રીતે ગોઠવીને આપણે પોળું જ વાસણ લેવાનું, ખાસ કરીને જ્યારે આ બેટર બનાવીએ ત્યારે, એટલે મોટા પાન હોય તો આ રીતે સરસ રીતે કોટ થઈ જાય છે. અને જો નાના પાન હોય ને તો બધા જ અંદર નાખી દેવાના, થોડા થોડા કટ કરીને.
અને જો અત્યારે મોટું પાન છે તો મેં સરસ રીતે તેને વચ્ચે ગોઠવ્યું છે, તમે જોઈ શકો છો. અને આ રીતે બધો સરખો જ તેમાં લોટ લાગી જશે. તો એક પછી એક બધા જ પાનને આપણે આ રીતે લોટમાં ડીપ કરતા જવાના છે અને ગોઠવતા જવાના છે. બધી બાજુ થોડા થોડા ગોઠવવાના છે. જે રીતે આ રાઉન્ડ પ્લેટ છે તેવી રીતે જ આપણે બધા એક સરખા ગોઠવી દેવાના છે. અને જો ક્યારેક એમ થાય કે ચણાનો લોટ છે થોડો વધારે આવી ગયો છે તો એક પાન આ રીતે ઉપર કોરું લગાવી લ્યો, એટલે નીચે થોડોક લોટનો ભાગ આવી જશે. તો ડીશમાં બધી બાજુ આ રીતે પાન સરખા ગોઠવવાના છે. બધો જ લોટ અહીં ઉપયોગમાં લેવાઈ ગયો છે. અને આ રીતે જુઓ, જે કંઈ વધનો 1થી 2 ચમચી લોટ છે બધું લગાવી લેવાનો છે. આ રીતે ઉપરની બાજુ ખાસ ધ્યાન રાખવાનું કે બધા એક સરખા પાન ગોઠવવાના છે ગોળાકારમાં. ત્યાર પછી ઉપરમાં આપણે આ રીતે પ્લેન પાનને ગોઠવવાના છે. જે નસનો ભાગ છે એ નીચે અથવા ઉપર તમે કોઈ પણ રીતે ગોઠવી શકો, પણ પાન પ્લેન લેવાના છે. તો આ રીતે થઈ જાય, બધા ગોઠવાઈ જાય પછી સ્ટીમરમાં તેને આપણે મશીનમાં મૂકવું છે. તો એ પહેલાં આપણે એક લીંબુનું ફાડું ઉમેરવાનું કે જેથી આપણું સ્ટીમર મશીન છે કાળું ન થાય નીચે. અને જો આ રીતે એકદમ એક સરખી પ્લેટ ગોઠવાઈ જાય અને તેને ઢાંકીને આપણે ફાસ્ટ ફ્લેમ પર 10થી 12 મિનિટ માટે સ્ટીમ કરી લેવાનું છે. એટલે એકદમ સરસ એવા સ્ટીમ થઈ જશે. જુઓ, 10 જ મિનિટમાં આમ તો થઈ જશે, પરંતુ પાન વધારે ઓછા હોય તો આ રીતે કરી શકો. અને જો આપણે કીધું એવી રીતે કે નાના પાન હોય તો એક સાથે જ બધું જ ગોઠવી દેવાનું, પાન ગોઠવવાની પણ માથાકૂટ નહીં રહે. પ્લેટને ઠંડી કરી થોડીક એવી, ત્યાર પછી જ આપણે તેને ડીમોલ્ડ કરવાની છે. ઉતાવળ નહીં કરવાની, થોડીક ઠંડી થવા દેવાની. તો હુંફાળું ગરમ છે ત્યાં આપણે તેને કાઢી લેશું. અને જુઓ, હવે આપણે તેને સરસ રીતે કટ આ રીતે આપી દેવાના છે. તો અત્યારે શિયાળો છે તો palak સરસ મળે છે, તો ગેસ્ટ આવે ત્યારે તમે ફરસાણ તરીકે પણ ઉપયોગ કરી શકો આ નાસ્તાનો. ઇવન કે બ્રેકફાસ્ટમાં ખાઈ શકો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને રોટલી શાક ન કરવા હોય ત્યારે પણ આ નાસ્તો તમે બનાવી શકો છો. બહુ જ સરસ, જુઓ લેયર કેટલા મસ્ત પડ્યા છે. હવે તેનો વઘાર કરીએ તો 3 ટેબલ સ્પૂન મોટા હોય એ પ્રમાણે તેલ ગરમ કરી અડધી ચમચી રાઈ ઉમેરી દેશું, 1 ચમચી સફેદ તલ જેનું નટી ટેસ્ટ ખૂબ સરસ લાગે છે, 6થી 7 મીઠા લીમડાના પાન, ચપટી જ પ્રમાણે હિંગ ઉમેરી દેશું. સાથે જ બધા ટુકડા કર્યા છે તેને ઉમેરી દેવાના છે. તો અહીં મેં અડધા જ ટુકડા ઉમેર્યા છે. તો આ રીતે તમે જે નાસ્તો છે તેને તમે જોતો હોય એ પ્રમાણે પણ ગરમ ગરમ ખાઈ શકો છો. બહુ સરસ બને છે, એકદમ લાજવાબ ટેસ્ટ છે. અને તમે ગેસ્ટ કરજો કે આનો ટેસ્ટ કેવો આવતો હશે, તમે કોમેન્ટ કરજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને એકવાર બનાવશો ને તો વારે વારે બનાવશો, બહુ જ મસ્ત બને છે. અને તમે ક્યાંથી આ રેસીપી કયા સિટીમાંથી જોશો એ ખાસ મને કોમેન્ટમાં કહેજો. અને જો લેયર તો એટલા સરસ પડે છે અને કદાચ નાના પાન છે ને તો એને ઝીણા ઝીણા સમારીને તમે આખો બધા જ બેટરમાં ઉમેરીને પણ આ નાસ્તો તમે એક સાથે બનાવી શકો છો. બહુ સરસ બને છે, ટેસ્ટમાં તો એટલો સરસ છે ને, તો એકવાર બનાવશો તો બીજી વાર ચોક્કસ પાકું બનાવશો. આવજો, ફરી મળીશું.